નમસ્કાર દોસ્તો, DBSpeaks YouTube channel પર આપ સૌનું સ્વાગત છે. દોસ્તો, હમણાં છેલ્લા બે ત્રણ વિડીયોથી હું આપને સૌરાષ્ટ્રની રસધારની વાર્તાઓનો પરિચય આપું છું. એ જ પરંપરામાં આજે આપણે વાત કરીશું શ્રી ઝવેરચંદ મેઘાણી લિખિત સૌરાષ્ટ્રની રસધારની વાર્તા અણનમ માથા. આ સંસારની અંદર ભાઈબંધો તો કંઈક ભાળ્યા, પ્રાણના સાટે પ્રાણ કાઢી દેનાર દીઠા, પણ જુગ જુગ જેની નામના રહી ગઈ હોય એવા બાર એકલોહિયા દોસ્તો તો સોરઠમાં આંબરડી ગામના ટીંબે આજથી પાંચસો વર્ષ પહેલાં પાક્યા હતા. બે નહીં, ચાર નહીં, પણ બાર ભાઈબંધોનું જૂથ. બારેય અંતર એકબીજાને આંટી લઈ ગયેલા. બાર અંકોડા મેળવીને બનાવેલી લોઢાની સાંકળ જોઈ લ્યો. બાર ખોળિયા સોસરવો એક જ આત્મા રમી રહ્યો છે. સૂરજચંદ્રની સાંખે બેસીને બારેય ભાઈબંધો એક દિવસ સમી સાંજના પહોરે કાંડા બાંધ્યા. છેલ્લી વારની ગાંઠવાળી. બારેયનો સરદાર વિસળ રાબો, પરજ્યો ચારણ, સાત ગામડાનો ધણી, હળવદના રાજ સાહેબનો જમણો હાથ, જેના વાંસામાં જોગ માયાનો થાપો પડ્યો છે, જેણે પોતાની તલવાર વિના આ ધરતીના પડ ઉપર બીજા કોઈને માથું ન નમાવાના વ્રત લીધા છે. દેવતા જેને મોઢા મોઢ હોંકારા દે છે એવા અણનમ કહેવાતા વિસળ રાબાએ વાત ઉચ્ચારી. ભાઈ ધાનરવ, ભાઈ સાજણ, ભાઈ નાગજણ, રવિયા, લખમણ, તેજરવ, ખીમરવ, આલગા, પાલા, વેરસલ અને કેશવગર, સાંભળો. બોલો વિહળબા. એમ હોંકારો દઈને શંકરના ગણ સરખા ચારેય જણાએ કાન માંડ્યા. સાંભળો ભાઈ, જીવતા લગી તો દુનિયા બધી દોસ્તી નિભાવતી આવે છે, પણ આપણા વ્રતમાં તો માતાજી વશેકાઈ મેલી છે. આપણને શાસ્ત્રની જાદી ગતાગમ નથી. આપણું શાસ્ત્ર એક જ કે જીવવું ત્યાં સુધી એક સંગાથે ને મરવું તોય સંગાથે, પછી પહેલાં નહીં. છે કબૂલ? વિહળબા બહુ સારી વાત કીધી. સરગા પરને ગામ તળે વિહળ ગઢવી જેવો સથવારો ક્યાંથી મળશે? સૌ પોતપોતાની તલવારને શરીર ઉપર ચડાવીને સોગંદ ખાઓ કે જીવવું મરવું એક જ સંગાથે. ડાલા ડાલા જેવા બારેય માથા ઉપર બાર જગારા મારતા ખડગ મંડાણા અને બારેયનું લોહી ભેળું કરીને લખત લખ્યા કે જીવવું મરવું બારેયને એક જ સંગાથે, ઘડી એકનું છેટું ન પાડવું. અગિયાર પરજિયા ચારણ અને એક કેશ વગર બાવો, મોતના મુકામે સૌ ભેળા થવાના છીએ એવા કોલ દઈ આનંદે ચડ્યા છે. વિજોગ પડવાના ઉચાટ મેલીને હવે સૌ પોતપોતાના ધંધા પાણીમાં ગરકાવ છે. કોઈ ગોધન ચારે છે, કોઈ સાંતીડા હાંકે છે, કોઈ ઘોડાની સોદાગરી કેળવે છે અને કેશવગર બાવો આંબરડીના ચોરામાં ઈશ્વરના ભજન આરતી સંભળાવે છે. બીજું બાજુ શો બનાવ બન્યો? અમદાવાદની કચેરીમાં જઈ વિસળ ગઢવીના એક અદાવતિયા ચારણે સુલતાનના કાન ફૂંક્યા કે હે બાદશાહ સલામત, તે આખાય સોરઠને કબજે કર્યું છે. મોટમોટા હકમો તારા તખ્ત પાસે મુગટ ઝુકાવે છે અને તારી બાદશાહીને અવગણનારો એક પુરુષ જીવે છે.
કોણ છે એવો બે માથાળો જેની માએ સવા શેર સૂંઠ ખાધી હોય? બાદશાહે પોતાના ખૂની ડોળા ફેરવીને પૂછ્યું. આંબરડી સુંદરીના સાત સાંજણ ગામનો ધણી વિસળ રાબો જાતનો ચારણ છે. લાહોલ વલ્લાહ, યા ખુદા તાલા, યા પાક પરવરદિગાર એવી કલબલી ભાષામાં ધુમાડા કાઢતા, ઝરખિયાના ઝાંપા જેવી દાઢી ને માથે હાથ ફેરવતા, ધોમચક આંખોવાળા, પાડા જેવી કાંધવાળા, વસમી ત્રાળ દેવાવાળા, એક એક ઘેંટો હજમ કરવાવાળા, એક એક બતક શરાબ પીવાવાળા, લોઢાના ટોપ બખ્તર પહેરવાવાળા મુલતાની, મકરાણી, અફઘાની અને ઈરાની યોદ્ધાઓ ગોઠણભેર થઈ ગયા. શું સાત ગામનો ધણી એક ચારણ આટલી શિરજોરી રાખે? એની પાસે કેટલી ફોજ છે? ફોજ બોજ કાંઈ નહીં, અલ્લાહના ફિરસ્તા, એક પોતે અને અગિયાર એના ભાઈબંધો. પણ એની મગરૂબી આસમાને અડી રહી છે. બાદશાહને બબ્બે કટકા ગાયડું કાઢે છે. સુલતાનની ફૂલ ગુલાબી કાયાના માથે નવ્વાણું હજાર રૂવાડા બેઠા થઈ ગયા. ફોજને હંકારવાનો હુકમ દીધો. અલ્લાહનો કાળદૂત ધરતીને કડાકા લેવરાવતો આંબરડી ગામ પર આવ્યો. ગામની સીમમાં તંબુ તાળીને ફરમાન કર્યું કે બોલાવો વિસળ રાબાને. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં બળદની રાશ, ખભે ભવાની, ભેટમાં દો ધારી કટારી, ગળામાં માળા ને માથે ઝૂલતો કાળો ચોટલો, એવા દેવતાઈ રૂપવાળો વિસળ રાબો પોતાની સીમમાં સાંતીડું હાંકે છે. આભા મંડળનું દેવળ કર્યું છે. સૂરજના કિરણની સહસ્ત્ર શિખાઓ બનાવી છે. નવરંગીલી દસ દિશાઓના ચાકળા ચંદરવા કલ્પ્યા છે અને બપોરની વરાળો નાખતી ધરતી દેવીના યજ્ઞકુંડ જેવી સડસડે છે. માહી પવનની જાણે ધૂપદા પ્રગટ થઈ છે. એવા ચૌદ બ્રહ્માંડના વિશ્વને મંદિર સર્જી માએ ઊભો ઊભો ભક્ત વિસળો મહામાયાનું અઘોર આરાધન ગજવી રહ્યો છે. આભનો ગુમ્મટ ગુંજે છે. દિશાઓની ગુફાઓ હોંકારા દે છે અને શાંતિની કોશ જાણે શેષનાગની ફેણ માથે પહોંચાડી પારસમણીના કટકા કરવાનું મન થયું હોય એવા જોર કરીને બે ઈંડા જેવા ધોળા બળદ સાંતીડું ખેંચે છે. ભક્તિના નૂરમાં ભીંજાયેલી આંખે વિસળ પાછો ત્રિભુવનની ઈસરી શક્તિની આરાધના ઉપાડે છે. મેઘમાળા ગરજી હોય એવો ભૂલાવો ખાઈને મોરલા મલ્હાર ગાવા લાગે છે. વિસળને અંગે અંગે ભક્તિની પુલકાવળ ઉપડી આવી છે. એવે ટાણે ઘોડેસવારે આવીને વાવડ દીધા કે વિહળબા, કે બાદશાહ તમારે પાદર આજે પરોણા થઈને ઉતરેલ છે. બાદશાહની તો પરવા નથી, પણ પરોણો એટલે જ બાદશાહ. એમ બોલીને ચારણ સાંતીડે ધીસરું નાખી બળદ હાંકીને ઘરે પહોંચ્યો. બળદ બાંધી કડબ નીરી કોઈ જાતની ઉતાવળ ન હોય એમ બાદશાહને મળવા ચાલ્યો. વિસળબા સંભાળજો, ચાડી પહોંચી છે. બજારના માણસોએ શિખામણ સંભળાવી.
હું તે બેમાંથી કોને સંભાળું ભાઈ, બાદશાહને કે ચૌદ લોકની જગતજનનીને? આટલો જવાબવાળી વિસળ ગઢવી સુલતાનના તંબુમાં દાખલ થયા. સિત્તેર ખાં અને બોતેર ખાં ઉમરાવ પણ જ્યાં અદબ ભીડી શિર ઝુકાવીને ગુલામોની રીતે હુકમ ઝીલતા બેઠા છે, ત્યાં સોરઠના રાજ રણાઓ જ્યાં અંજલિ જોડી આજ્ઞાની વાટ જોતા ઊભા છે. સાત ગામડીનો ધણી એક ચારણે રજે ભર્યા લુગડે અણધડકી છાતીએ ધીરે ધીરે ડગલે બાદશાહના તખ્તાની સામે આવીને એક હાથે આડી તલવાર ઝાલીને બીજા હાથે સલામી દીધી. એનું માથું અણનમ રહ્યું. વિસળ ગઢવી સુલતાને નાખોરા ફૂલાવીને પડકાર કર્યો, સલામ કોને કરી? સલામ તો કરી આ શક્તિની, અમારી તલવારની. વિસળે ઠંડે કલેજે જવાબ આપ્યો. સોરઠના હાકેમને નથી નમતા? ના ના મારા બાપ, જોગમાયા વિના આ હાથની સલામું પણ ના હોય, માથું નમાવાનું પણ ના હોય. બાકી તારી આવરદા માતાજી કરોડ વર્ષની કરે. કેમ નથી નમતા? શેના સારું નમું? માણસ માણસને શેના માટે નમે? હાથ જોડવા લાયક તો એક અલ્લાહ અને બીજી આદ્યશક્તિ, એક બાપ અને બીજી માવડી. આપણે બધા તો ભાઈઓ ગણાઈએ, બાથ ભરીને ભેટીએ. બાદશાહ, નમીએ નહીં. તું કે હું બેમાંથી કોઈ ઊંચ નીચ નથી, તો પછી શેના સારું નમવાનું? ચારણના વેણે વેણે સુલતાનની મગરૂબી ઉપર લોઢાના ઘણ પડ્યા. નાના બાળક જેવી નિર્ભય અને નિર્દોષ વાણી સુલતાને આજ પહેલીવાર સાંભળી. અદબ અને તાબેદારીના કડક કાયદા પળાવતો એ મુસલમાન હાકેમ આજ માનવીના સાફ દિલની વાત સાંભળીને અજાયબ થયો. પણ સુલતાન બરાડ્યો, કાં સલામ દે કાં લડાઈ લે. હસીને વિસળબા બોલ્યા, લડાઈ તો લઈએ, હમણાં જ લઈ લો, અબ ઘડી લઉં. મોતનો તો ભય માથે રાખ્યો જ નથી, પણ બાદશાહ મારો એક વેણ રાખ. ક્યાં હે? જો બાદશાહ, તારી પાસે દૂઠ દમંગણની ફોજ છે, મારી પાસે દસ ને એક દોસ્તાર. તારા પાસે તોપ છે, બંદૂકો છે, નાળો છે, અમારી પાસે એક એક ખડક. આપણે લડાઈ તો કરીએ પણ દારૂગોળે નહીં, આડ હથિયારે. તારા સેંકડો લડવૈયા અને અમે બાર ભાઈબંધ. આવી જાય હમણાં હાથ જોતો જા. અણનમ માથા લઈને કેમ કવળાશે જવાય એ જોતો જા. સુલતાને બેફિકર રહીને કેવળ તલવાર ભાલા જેવા અણછૂટ આયુધોનું યુદ્ધ કરવાની કબૂલાત આપી. રંગ વિસળબા લડાઈ લઈને આવ્યો, રંગ વિસળબા બાદશાહની આગળ અણનમ રહીને આવ્યો. એમ હરખના નાદ કરતા દસ ભાઈબંધોએ સામી બજારે દોટ દીધી. વિસળના બાથમાં લઈ લીધો. દસને એક અગિયાર જણા કેસરિયા પાણી કરી લુગડા રંગે છે, સામ સામા અબીલ ગુલાલ છાંટે છે, માથાના મોટા મોટા ચોટલામાં તેલ ઝબોળે છે.
મોરલા જેવા બાર ભાઈબંધોના મોતના પર્યાણની આવી વાતો જે ઘડીએ સુલતાનના તંબુમાં પહોંચી તે વખતે દાઢીએ હાથ ફેરવતો પોતે પસ્તાવો કરવા લાગ્યો. ભૂલ થઈ, જબરી ભૂલ થઈ. બાર નિરપરાધી વીર પુરુષો વટના માર્યા મારી ફૌજના હાથે હમણાં કતલ થઈ જશે. યા અલ્લાહ, મેં ખોટ ખાધી, મારા માથે હત્યા ચડશે. કોઈ આ આફતમાંથી ઉગરવાનો ઈલાજ બતાવે? ઈલાજ છે ખુદાવંદ, વજીર બોલ્યા. આપણો પડાવ ગામના ઝાંપા પાસેથી ઉપાડી ગામની પછવાડીની દિવાલે લઈ જઈએ. વિસળ રાબો ઝાંપેથી નીકળવા જશે એટલે એની પીઠ આપણી બાજુ થશે. બસ એને આપણે સંભળાવી દેશું કે અમને તે પીઠ દેખાડી, હવે જંગ ના હોય. સુલતાનની ફૌજ ગામની પછવાડીની દિશાએ જઈને ઊભી. અગિયારે ભાઈબંધો સગાવાલાને જીવ્યા મુવાનો જોહાર કરીને ડેલીએથી નીકળવા જાય છે ત્યાં વસ્તી અવાજ દીધો, વિસળભા, વેરીની ફૌજ ગામની પછી તે ઊભી છે અને ઝાંપેથી જાશો તો અણનમ વિસળે ભારતમાં પારોટના પગલાં ભર્યા કહેવાશે હો. પારોટના પગલાં વિહળો ભરશે. વિસળભાની આંખોમાં તેજ વધ્યા. ધાનરવભા, નાગજણભા, રવિયા, લખમણ, ખીરમણ, ખીમરવ, દરબારગઢની પછી જ તોડી નાખો. સામી છાતી બહાર નીકળીએ. પછી જ તોડીને અગિયાર યોદ્ધા યજ્ઞના પુરોહિત જેવા બહાર નીકળ્યા. સુલતાને હાથીના હોદ્દા પરથી હુતાશણીના ઘેરૈયા જેવા ઉલ્લાસમાં ગરકાવ અગિયારે દોસ્તારોને દેખ્યા. અલ્લાહ, ઈમાનને ખાતર દુનિયામાં મીટ્ટી ખંખેરીને મોતના ડાચામાં ચાલ્યા આવે છે. એની શમશેરના ઘા ઝીલશે કોણ? એવા ટાણે વિસર રાબાએ કેશવગરને સવાલ કર્યો, અરે હે કેશવગર મહારાજ, હે બ્રાહ્મણ, સાંભળ. હે પુસ્તક પોથીમાંથી નિહાળનાર જ્ઞાની, બોલ, આપણે કેવી રીતે મરીએ તો સ્વર્ગ પમાય? એ જ્ઞાન બતાવનારું કોઈ પુસ્તક તે નિહાળ્યું છે? અંતરમાં જેને જ્ઞાનના અજવાળા પ્રગટ થઈ ગયા છે, જેની સુરતાના તાર પરમદેવની સાથે બંધાઈ ગયા છે, વિદ્યા જેની જીભને ટેરવે રમે છે, તે કેશવગરે પોતાના કોઠાની અજાણી વાતો ઉકેલીને ઉત્તર દીધો, વિહળભા, કાં તો માણસ કુંડાળે પડીને પ્રાણ છોડે, કાં હેમાળો ગળે, કાં કાશીએ જઈ કરવત મેલાવે, કાં ગિરનારના માથે જઈ ભૈરવ જપ ખાય, કાં આબળા માટે, ગાય માટે કે પોતાના ગરાસ માટે જાન આપે. એટલી જાતના મોતમાંથી એકેય મોતના વ્રત ધારણ કરે તેને જ આવતા ભવે અમરાપુરી મળે. એ ભાઈ વિહળ. સાંભળીને વિસળે શમશેર ખેંચી. શમશેરની પીછી કરીને ખળાવા જમીનમાં લીટો દઈ કુંડાળું કાઢ્યું. જુવાનો, વિસળે વાણીનો ટંકાર કર્યો, જુવાનો, આજ આપણા અમરાપુરના ગામતરા છે અને કેશ વગેરે ગણાવ્યા એટલામાંથી કુંડાળે મરણનો કેડો આજ લગી દુનિયા માથે કોરો પડ્યો છે. બીજા માર્ગે તો પાંડવ સરીખા કંઈકના પગલાં પડ્યા છે, પણ આજ આપણે સૌએ આ નવી વાટે હાલી નીકળવું છે. જોજો હો ભાઈબંધો, આજ ભાઈબંધીના પારખા થશે. આજ આખર લગી લડજો અને સાંજ પડે ત્યારે મોતની સેજડીએ એક સંગાતે સુવા આ કુંડાળે સૌ આવી પહોંચજો.
આકડા થાઓમાં ભાઈ, સાંભળો, કુંડાળે આવવું તો ખરું, પણ પોતપોતાના હથિયાર, પડિયાર, ફેંટા, ફાળિયા અને કાયાની પરજે પરત નોખા થઈ ગયા હોય તે વીણીને સાથે આણવા. બોલો, બનશે? વિહળબા, ભાઈબંધો ગરજ્યા. ચંદર સૂરજની સાખે માથે ખડગ મેલીને વ્રત લીધા છે અને કેસરિયા વાઘા પહેર્યા છે, આ કંકુના થાપા લીધા છે, અને હવે વળી નવી કબૂલાત શી બાકી રહી? અમે તો તારા ઓછાયા બાપ, વાંસો વાંસ ડગલા દીધે આવશું. જુઓ ભાઈ, ત્યારે આજ સાંજે આપણામાંથી અહીં જે કુંડાળા બહાર એ ઈશ્વરના આંગળે કુંડાળા બહાર. વિસરસોમાં દસે જણાએ માથા નમાવ્યા. અરે, પણ આપણો તેજરવ ભા ક્યાં છે? તેજરવ પરગામ ગયો છે. આહા, તેજવ રહી ગયો. અઠાળો તેજરવ પાછળથી માથા પછાડીને મરશે, પણ હવે વેળા નથી. ઓલે અવતાર ભેળા થાશું. અગિયારે જણાએ એકબીજાને બાથમાં લઈ ભેટી લીધું. જીવ્યા મુવાના રામ રામ કર્યા. જુદા પડવાની ઘડી આવી પહોંચી. સામે એક ખૂણામાં ઊભેલ હાથી સામે આંગળી ચિંધાળી વિસળ બોલ્યો, ભાઈ, ઓલી અંબાડીમાં બાદશાહ બેઠો છે, એના માથે ઘા ના હોય હો. બાદશાહ તો પચીસનો પીર કહેવાય, લાખોનો પાડનાર ગણાય. એને તો લોઢાના હોદ્દામાં બેઠા બેઠા આપણી રમત જોવા દેજો હો. માથે પાણીનો ગોળો માંડીને નેસમાંથી માંજુડી રબારણ હાલી આવે છે. આવીને એણે કુંડાળા ઢુકડો ગોળો ઉતાર્યો. વિહાણ આપા, આ પાણી. માંજુડી બેટા, રંગ તને ઠીક કર્યું. પાછા વળશું ત્યારે તરસ બહુ લાગી હશે. અમે વળીએ ત્યાં સુધી અહીં જ બેસજે બેટા. આટલું બોલીને અગિયારે યોદ્ધા જય ચંડી જય જોગણી જય ચંડી જય જોગણીની હાકલો દીધી, દોટ કાઢી. અગિયાર જણા પગપાળા અને સામે જલંગા, હંસલા, મારવાડી, મકરાણી, ક્યાડા, માકડા, અરબી, ખોરાસની એવી જાત જાતના પાણી પંથા અને પહાડને વીંધે એવી જાંઘોવાળા માથે મખમલના પલાણ માંડીને પઠાણો ઉતર્યા. સામસામી તલવારોની તાળીઓ પડવા માંડી. એક એક ભાઈબંધ સો સો શત્રુના ઝટકા ઝીલવા માંડ્યો. એક જણે જાણે અનેક રૂપ કાઢીને ઘૂમવા માંડ્યું અને હાથીના હોદ્દેથી સુલતાન જોઈને પોકાર કરવા લાગ્યો, યા અલ્લાહ, ઈમાનને ખાતર ઇન્સાન કેવી જીગરથી મરી રહ્યો છે. વાહ કેશવગર, વાહ બાવાજી, વાહ બ્રાહ્મણ તારી વીરતા, એવા ધન્યવાદ દેતો દેતો વિસળ રાબો કેશવગરનું ધીંગાણું નિરખે છે. શું નિરખે છે? કેશવગરના પેટ પર ઘા પડ્યા છે. માહીથી આંતરડા નીકળીને ધરતી પર ધસડાય છે. આંતરડા પગમાં અટવાય છે અને જંગ ખેલતો બાવો આંતરડાને ઉપાડી પોતાના ખભે ચડાવી લે છે. વિહળબા, વિસળના નાનેરાભાઈ લખમણે સાથ દીધો. વિહળબા જીવતા સુધી મારી સાથે અબોલા રાખ્યા અને આજ મરતુક આવ્યા તોય મને તારા મોઢાનો મીઠો સુકન નહીં. કેશવગરને ભલકારા દઈ રહ્યા છો, પણ આમ તો નજર માંડો.
ડોક ફેરવીને જ્યાં વિસળ પોતાની ભાઈ સામે મીટ માંડે છે ત્યાં તો જમણો પગ જુદો પડી ગયો છે. એને બગલમાં દાબીને એક પગે ઠેકતો ઠેકતો લખમણ વેરીઓની તલવાર ઠણકાવી રહ્યો છે. ભાઈને ભાળતા જ જીવતરના અબોલા તૂટી પડ્યા. વિસળની છાતી ફાટ ફાટ થઈ રહી. અરે બાપ લખમણ, તું તો રામનો ભાઈ, તને ભલકારા ન હોય, તું સુરવીરતા દાખવે એમાં નવાઈ કેવી? પણ કેશવ તો લોટ ચપટીનો માંગતણ બાવો, માંગણ ઉઠીને આંતરડાની વરમાળ ડોકે પહેરી લે એને વશેકાઈ કહેવાય. મારા લખમણ જતી. સાંજ પડી, ઝડાવઝડ દિવસ રહ્યો. સુલતાનનું કાળજું ફફડી ઉઠ્યું. યા ખુદા, આડ હથિયારે બહાદુરો નહીં મરે. અને હમણાં મારી ફૌજનું માથે માથું અગિયારે જણ બાજરીના ડુંડાની જેમ લણી લેશે. તીરકામઠા ઉઠાવો, ગલોલીઓ ચલાવો. હાથીની અંબાડીમાંથી ફરમાન છૂટતા વાર જ બાદશાહી ફૌજની ગલોલીઓ છૂટી. ઢાલો વીંધીને સીસા સોસરવા ગયા. છાતીઓમાં ઘા પડ્યા. નવરાતના ગરબા બની અગિયાર ભાઈબંધો જુદ્ધમાંથી બહાર નીકળ્યા. કોઈ એક પગે ઠેકતો આવે છે, કોઈ આંતરડા ઉપાડતો ચાલ્યો આવે છે ને કોઈ ધડ હાથમાં માથું લઈ દોડ્યું આવે છે. એમ અગિયાર જણા પોતાની કાયાનો કટકે કટકો ઉપાડીને કુંડાળામાં પહોંચ્યા. પછી વિસળે છેલ્લી વારનો મંત્ર ભણ્યો. ભાઈબંધો, સુરાપરીના ધામ દેખાય છે, હાલી નીકળો. સૌ બેઠા. લોહીનો ગારો કરીને સૌ એક એક બબ્બે પિંડ વાળ્યા, એને ઓશિકા કર્યા અને સામસામા રામ રામ કરી અગિયારે જણા પડખો પડખ પોઢ્યા. ટોયલી ભરી ભરીને માંજોડી રબારણ અગિયારેય મોતના વટે માર્ગોને પાણી પાય છે. પેટના દીકરા પ્રમાણે સૌના માથા ઉપર હાથ પંપાળે છે. ત્યાં તો અગિયારની ઓળખાણ કરવા સુલતાન પોતાના કુકડિયા ચારણ લઈ કુંડાળે આવ્યો. આંગળી ચીંધીને બાદશાહ પૂછતો જાય છે, આ કોણ, આ કોણ? અને ભાલાની અણી અડાડી અડાડીને કુકડીઓ ઓળખાણ દેતો જાય છે. મારા પીટ્યા, માંજુડીએ કળવચન કાઢ્યું, તને વાગે મારા વાંસિયાંગના ભાલા, મારા સૂતેલા સાવજને સીધને જગાડે છે. જીવતા હતા તે તાણે ઓળખવા આવું તું ને? માજુડીની આંખમાંથી આંસુ આવ્યા. શરમાઈને સુલતાન પાછો વળ્યો. ફોજ ઉપાડી ચાલી નીકળ્યો. ગાડું લઈ સાંજ તાણે તેજરો સોયા ગામમાં આવે છે. એને આજના બનાવની જરાય ગતાગમ નથી. પાદરે આવી એણે લોહીની નીકો ભાળી. એને આખી વાતની ખબર પડી. તેજરવ દોડ્યો. માથે ફાળિયું ઓઢી સ્ત્રીના જેવો વિલાપ કરતો દોડ્યો. આસમાને ઝાડો નાખતી અગિયાર સુરાઓની એક સામટી ઝૂંપી સળગી રહી છે. દેન દેવા આવેલું ગામનું લોક એ ભડકાનો તાપ ન ખમાવાથી છેટે જઈ બેઠું છે. દોડીને સૌએ તેજરવનો હાથ ઝાલી લીધો.
હશે તેજરવ આપા, હરીને ગમ્યું તે સાચું, હવે ટાઢા પડો. અરે ભાઈ, મને રોકોમાં, તેદી છોડીઓ છબે નહોતી રમી, પણ મર્દોએ કાંડા બાંધ્યા હતા. છૂટીને તેજરવ દોડ્યો. છલાંગ મારીને તેજરવ સોયાએ અગિયાર ભાઈબંધોની ચિતા સામે ઊભીને બોલ્યા, વિહળભા, તમારી હારે જીવ સટોસટની બોલીએ હું બંધાણો હતો અને આજ મને છેતરીને હાલી નીકળ્યા, મને છેટું પાડી દીધું. પણ હે અગ્નિદેવતા, મારો ફેર ભાંગી નાખજો. જોજો હો, અમરાપરીના ઓરડામાં વિહળભા મારી મોઢા આગળ દાખલ ન થઈ જાય. આટલું બોલીને અગિયાર ભાઈબંધોની ચિતા પર તેજરવે આસન વાળ્યું. હાથમાં માળા લીધી અને બળતી ઝાડોની વચ્ચે બેસી હર હર હરના જાપ જપતો મણકા ફેરવવા લાગ્યો. આખી એ કાયા સળગી ઉઠી. ત્યાર પછી જ એના હાથમાંથી માળા પડી અને અન્નમ માથાનો તે દિવસે જય જયકાર બોલાયો. તો દોસ્તો, કેવો લાગ્યો વિડીયો એ આપની કોમેન્ટ દ્વારા જણાવજો. જો આ પ્રકારના વિડીયો આપને પસંદ આવતા હોય અને આપે જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેવા વિનંતી. આપણે ફરીવાર આ જ પ્રકારના એક વિડીયો સાથે બહુ ઝડપથી મળીશું. આભાર.